વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ અડધું થયું છે અને અડધું રહી ગયું છે બાકી, એટલે કે પોતા મારવાના અને કપડાં ધોવાના ને એવું બધું બાકી છે. બીજું બધું કામ થઈ ગયું છે. બપોરની રસોઈ પણ બની ગઈ છે, એટલે એ બધું થઈ ગયું છે. ને હવે જો જવાનું છે ખરીદી કરવા, એટલે કે જો ભાવનગર જવાનું છે ને તો એને બધી વસ્તુ મંગાવી છે ને તો અહીંથી લઈ જવાની છે, ત્યાંથી લઈ મારે અહીંયા લઈ આવવાનું હોય, એટલે એવું ટ્રાન્સફર તો અમારે ચાલુ જ હોય. તો એણે બધી વસ્તુ મંગાવી છે. પછી મણપવાળા બાપુને એણે બધા મંગાવ્યું છે, તો એ વસ્તુ થોડીક લઈ આવી છું ને હજી થોડીક લેવાની છે, તો ઘટે છે ને, તો હાલો વસ્તુ બધી લઈ આવું. એટલે પછી એક બે દીમાં ભાવનગર જવાનું છે, તો ત્યાં જઈશ ને એટલે જોહે વસ્તુ બધી, તો જાઉં તો લેતી જાઉં ને, એટલે એવું છે. તો લેવા જવાનું છે ને તો મારે ને ઓલા માસી અમારે અહીંયા રહેશે ને એને જવાનું છે, તો હાલો જઈ આવીએ. એટલે એવું બધું છે, તો હાલો ખરીદી કરવા, પાછા આવીને કામકાજ કરશું.
ખાંડ હે ને એ બધી ખાંડની થાય બી, ખાંડની થાય બી.
કણકોટની ટ્રાફિક તો જોવો. એ હટે બોલો પાછું. ટ્રાફિક તો જો કણકોટે અહીંયા શનિવારે ભરાય છે ને એના હિસાબે ટ્રાફિક વધી ગઈ છે. જો આ રાજકોટ કહેવાય, જો રંગીલું રાજકોટ આવું હોય.
હે આ ભરીને જવાય માંડ્યા આમ જો. હાલો, ખરીદી કરીને આવી ગઈ છું અને થાકી ગઈ છું બહુ જ. કેટલો તડકો બહુ જ હતો. અત્યારે શિયાળો છે પણ લાગતું નથી શિયાળા જેવું, એટલો તડકો લાગ્યો. તરસ ફૂલ લાગી હતી, પાણી ભેગું લઈ ગયા હતા, પણ તો એ હેરે ઘરે આવ્યા ને તે પછી તરસથી પાણી એવું થયું અને ભૂખ લાગી હતી. તો જો હમણાં મેન માસીએ જમી લીધું છે, એ ગયા છે ઘરે, અને હું વસ્તુ તમને શું લઈ આવી છું એ બધું બતાવી દઉં. અને હાવ થાકી ગયા છે યાર, તો હાવ રખડી રખડીને હમણાં તો ખરીદી વાર્યું ચાલે છે. કેટલા મુદ્દા થાય હું ભાવનગર જઈશ ને તો હમણાં બતાવું તમને. હાલો, તો બધું એ જો હે ને બેનુંને એને લઈ આવીશો તેને ફોટા પાડીને મોકલી દઉં કે તમારે આટલી વસ્તુ લઈ આવીશો એમ. અને હું પણ તમને પણ બતાવી દઉં કે આટલી વસ્તુ લઈ આવીશું. અને પછી ભરવા માંડું ઠેલો, એટલે કે જાઉં ને તે દી ત્યાં સુધી આડું ન આવે, ઠેલામાં ભરીને મૂકી દઉં ને તો પછી જાઉં સીધું એટલે લઈ જવાનું જ રહે. એટલે એવું બધું છે. તો હાલો બતાવું શું વસ્તુ છે એ અને કેટલી સસ્તી છે એ પણ કહી દઉં હમણાં. આવજો તમે રાજકોટ ખરીદી કરવા. મિત્રો, આજની ખરીદી તમને બતાવું. જો આ બ્લેન્કેટ છે, એટલે કે બધા બ્લેન્કેટ હોય ને એના કરતાં બધે કરતાં મોટું છે. આવડું બ્લેન્કેટ હજી સુધીમાં કોઈને ઘરે કે કોઈને ત્યાં હશે જ નહીં. એટલે જો કે આમ મને હે ને ખબર નથી મીટરની, એટલે કે કેટલા મીટરનું છે એમ. અને તમને બતાવું તો જો કેટલું મસ્ત અને આમ જો એકદમ પોચું, બે બાજુ સરખું આવે એવું જો છે ને, બહુ મસ્ત છે. આ ઊંધી બાજુ છે ને આ હવરી બાજુનું છે, એકદમ સરસ છે અને જોરદાર છે ને. ખાલી ત્રણસો રૂપિયામાં જ આવ્યું છે એવડું બ્લેન્કેટ.
જો બહુ મસ્ત છે. હવે બ્લેન્કેટ બતાવી દીધું, હવે બીજું બતાવું. આ કોટ છે. જો આ બધી નવી વસ્તુ છે, એટલે કે જૂની વસ્તુ કાંઈ નથી, છે બધું નવું જ. પણ એમ કે અહીંયા અમારે થોડોક ભાવમાં ઘણો ફેર હોય છે. પાણી વારવામાં ના લાંબો પહેરે ને તો હે ને ખીચાને બધું છે. જો પછી આ નાઇટ પેન્ટ છે. જો પછી બંગડી, પછી આ પ્લાઝો છે વેલ્વેટનો. જો કેટલું મસ્ત વેલ્વેટ છે, સરસ છે, મોટો બધો પ્લાઝો. તો આપણે કચરા પોતા કરવાના પોતા હોય ને એ આ બધા પોતા છે, જોઈ લેજો. આટલા પોતા છે. જો તમને બધાને એમ થતું હશે વાલમબેન પોતાની ફેક્ટરી ખોલી છે કે શું? ના ના, ફેક્ટરી નથી ખોલી. આ બધા પોતા છે ને ગામડે લઈ જવાના છે, એટલે કે જોશનાબેન રાખશે, પછી અમારા રમીલાબેન રાખશે, બીજા મોણ પર મોકલશું મંદિર માટે ને એ માટે, અને બાકી બીજા એક અમારા બેન છે આરતીબેન, એના માટે. તો બધે માટે જો આ પોતા લીધા છે, એટલે પોતા રાજકોટથી જાય છે. જો વીઆઈપી કેટલા કહેવાય એ બધાય, આ બધા પોતા જ છે. આ એવી રીતના આ એક ટુકડો, પછી આવી રીતનો, એવી રીતના બધા અલગ અલગ છે. જુઓ, પછી આ રૂછડાવાળું છે, આ પોતું અહીંયા જો એકો એક છે ને, બધા અલગ અલગ છે એમ. જો છે ને જોરદાર. આ પોતાનો સ્ટોક તો મારી પાસે પડ્યો હતો, પછી એને એ બધા જોયા ને મારે ઘરે વાપર્યા ને એક વખત એને, તો એને બધાને એમ થયું છે કે અમારે પણ આવા હારા લેવા છે. તો મને કે તું અમારે હાટું લેતી આવજે. મેં કીધું કાંઈ વાંધો નહીં. આજ ખરીદી એના માટે થઈને તો હું ગઈ હતી કરવા. પછી આ ઓસાડ લીધો છે, આ મોટી શેટીનો આપણે ડબલ બેડનો આવે ને એના માટે છે. પણ આ ચાર વડો છે, અત્યારે મેં પાથરો છે ને આખો ટાંકો જ આવે. પછી આપણી રીતે આપણે ઓશિકા સીવડાવવાના. તો ચાર વડો છે, એક, બે, ત્રણ ને ચાર થઈ ગયા. ચાર વડો છે આવડો. એટલે આ સ્પેશિયલ છેટી માટેનો ઓસાડ છે. અને હજી એક બીજો પણ છે એ બતાવું. પછી આ બીજો ઓસાડ છે, જો આ એ ચાર વડો છે. મોટી આપણે ડબલ બેડની શેટી આવે ને તો આમાંથી પાંચથી છ ઓશિકા થઈ જાય ને એક મોટી શેટીનો ઓસાડ થાય એટલો આવે ટાંકો આખો.
તો આટલી બધી ખરીદી કરી છે આપણે, તમે જોઈ શકો છો. અને બસ બીજું તો કંઈ લીધું નથી અને આટલું લીધું છે. કાંઈક ઝૂલા માથે પડ્યું, કાંઈ કાંઈ. હવે આ બધાનું પેકિંગ કરવાનું થશે અને આ બધો ઠેલો ઉપાડીને લઈ જવાનો છે ભાવનગર ને ભાવનગરથી મોડ પર, એવું છે. તો હાલો બધું મળી મૂકવા, મુકાઈ જાય.